ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. આગામી સમયમાં આવતા તહેવારોને ધ્યાને રાખી વડોદરા શહેરની ગોરવા પોલીસ દ્વારા શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરાયું.
આગામી દિવસોમાં શિવરાત્રી તથા રમઝાન, હોળી ધૂળેટીના તહેવાર અનુસંધાને હિન્દુ મુસ્લિમ આયોજકો તથા આગેવાનો તેમજ એફઓપીના સભ્યો સાથે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા સાહેબ તથા ઝોન એક ડીસીપી જેસી કોઠિયા સાહેબ, બી ડિવિઝનના એસીપી આરડી કવા સાહેબ નાઓએ આપેલ સૂચનાઓની અમલવારી કરી આગામી દિવસોમાં મુસ્લિમ સમાજમાં રમઝાન માસ અંગે આવનાર ઈદ તથા હિન્દુ ધર્મના શિવરાત્રીનો તહેવાર, હોળી ધૂળેટીનો તહેવાર આવતો હોય, જે બંને કોમના તહેવારો નિમિત્તે સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે અત્રેના ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ કે એન લાઠિયાનાઓની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે પચાસ જેટલા સભ્યો હાજર રહ્યા, જેઓની આગામી રમઝાન માસની ઈદના તહેવાર તથા શિવરાત્રી તહેવાર અનુસંધાને આનંદ ઉલ્લાસ તથા ભાઈચારાથી તહેવારની ઉજવણી થાય તે અંગે જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા.